જય બિરસા મુંડા, વંદે માતરમ. તારીખ 15મી નવેમ્બરથી સમગ્ર ગુજરાતમાં ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ગુજરાતમાં આદિવાસી ગૌરવ દિવસ અને આદિવાસી અમૃત કુંભ 2024 જે યાત્રા જે આખા ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં જે આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે એમના વિચારો આ ભારત માટે, આ દેશ માટે, તમામ સમુદાય માટે થઈને પોતાની નાની ઉંમરમાં જે પોતાનું જીવન છે એ કુરબાન કરી અને એક શ્રેષ્ઠ આદિવાસી જે માર્ટર્સ જેને કહેવાય, શહીદ તરીકે જે એમણે પોતાની આગવી ઓળખ, જેને આદિવાસી સમાજમાં ભગવાન તરીકે એમ પૂજવામાં આવે છે, એમની જે ઓળખાણ અને એમના કાર્યો છે એ આદિવાસી સમાજ નહીં પણ તમામે તમામ સમાજના યુવાનો પણ એના વિચારોને છે, એમના જીવનશૈલી અને વિચારોને પોતાના જીવનમાં ઉતારી અને પછી આવા સારા કાર્યો કરે એના માટે થઈ આ એક સંદેશો લઈને અમે નીકળ્યા છીએ.
આજે ક્યાંથી શરૂઆત થઈ, ક્યાં સુધી જવાનું?
આ યાત્રા છે એ ડાંગમાં સબરીધામથી માંડી અને અંબાજી સુધીની આ યાત્રા અમારી ચાલી રહી છે. ત્યારે આજે અમે ARAVALLI જિલ્લાના મેઘરજના તાલુકાના અમે રેલાવાડામાં અમે આવ્યા છીએ. અહીંથી અમારી યાત્રા છે એ વાયા ભિલોડા ખેટરમાં થઈ અને અંબાજી જવાની છે. ખાસ કરીને સંદેશ એક જ કે એક નાની ઉંમરમાં આદિવાસી સમાજનો જે આ દીકરો છે એ દેશ માટે શહીદ થયો. એમ કહેવાય છે કે અગાઉની કોઈ સરકારોએ આ આદિવાસી નેતા જે હતા, જે શહીદો હતા, એમને કોઈ જગ્યાએ એમને હાઇલાઇટ કે કોઈ જગ્યાએ એમનો પ્રચાર પ્રસાર નહોતો કર્યો. આ ગુજરાત સરકાર અને ભારત સરકારે આ જે યાત્રા થકી આ શહીદને જે અમારા સમાજમાં ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કર્યો છે એ બાબતે હું ગુજરાત સરકારને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને